સુરેન્દ્રનગરમાં આવેલા થાનગઢની મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને તેજસ્વી વિદ્યા સન્માન સમારોહ અને ધોરણ 12 અને 10ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો, જે વર્ષ દરમિયાન અનેકવિધ શિક્ષણ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને શાળા તરફથી મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ગયા વર્ષે ધોરણ 10 અને 12માં શાળામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર તેમજ અલગ અલગ વિષયમાં સૌથી વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સાથે આચાર્ય અને શિક્ષકોનું વિજ્ઞાન ગુર્જરી સુરેન્દ્રનગર જિલ્લા કોડીનાર આરતીબેન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ અમારી શાળામાં ધોરણ 9થી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. આ ઉપરાંત ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવેલો હતો. આ તકે ધોરણ 9થી 12ના પ્રથમ ત્રણ ક્રમે આવેલા વિદ્યાર્થીઓને સન્માનવામાં આવ્યા હતા. ઉપરાંત એનસીસીના કેડેટ્સ, કલાકુંભ, ખેલ મહાકુંભ વગેરે અન્ય ઉપલબ્ધિઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા બદલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા. આ કાર્યક્રમમાં અમારી જ શાળાના ભૂતપૂર્વ આચાર્ય અને પદ્મશ્રી શ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબ ઉપરાંત ગામના પ્રતિષ્ઠિત નાગરિકો, અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, લાયન્સ ક્લબ મેમ્બર્સ અને અન્ય વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
જયેશ મોરી, Divyang News, Thangadh, Surendranagar.